ભારત દેશના વિકાસ પુરુષ શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીના પવિત્ર વિચાર કે આપણા દેશના વીર સપૂત કે જે મા ભૂ માટે પોતાના પરિવારની ચિંતા કર્યા વિના પોતાના જીવ ન્યોછાવર કરનાર શહીદોને આઝાદીના પંચોતેર વર્ષ પૂર્ણ થયા હતા, ત્યારે વડાપ્રધાન શ્રીના વિચારોને આગળ ધપાવતા ગુજરાત રાજ્ય સરકાર શ્રી દ્વારા ગુજરાતના લગભગ તમામ ગામડા અને શહેરો એટલે કે સમગ્ર ગુજરાતમાં શહીદોને સન્માન અને શ્રદ્ધાંજલિ સ્વરૂપે મોટી તકતીઓ જાહેર જગ્યા પર લગાવવા અને શ્રદ્ધા સુમન કરાવવા માટે તાલુકા પંચાયત દ્વારા ગ્રામ પંચાયતને સૂચન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે લગભગ વિવાદમાં જ રહેલી ગોરિયાવાડ ગ્રામ પંચાયત કે જેને આ વડાપ્રધાન શ્રીના વિચારો પણ પાણી ફેરવ્યું છે. દોઢ વર્ષ વીત્યા છતાંય શહીદોની તકતીઓ ધૂળમાં પડી છે અને કાદવ કીચડમાં છે. શહીદોનું આટલું અપમાન કેટલું વ્યાજબી છે? શહીદોના બલિદાનનું સન્માન ન કરો તો કંઈ નહીં, પરંતુ આપણા વીરોનું આવડું મોટું શરમજનક અપમાન ગ્રામના તમામ નાગરિકોમાં પણ નારાજગી જોવા મળી છે. આ તકતી હવે ક્યારે લગાવવામાં આવશે? ક્યારે શહીદોના અપમાન અટકશે? ક્યારે વીરોનું બલિદાનનું સન્માન થશે? ક્યારે? આ તમામ પ્રશ્નો હવે સિસ્ટમ સામે છે. Bureau report Minaz Malik, Halar Express News, Surendranagar.